જ્યારે કે લોક સમસ્યા નિદાન કેન્દ્ર દ્વારા સુરત એસએમસી કમિશનર અને જિલ્લા કલેક્ટર સાહેબ ને પણ આવેદન પત્ર આપી રજૂઆત કરવામાં આવ્યું હતું પરંતુ આજ દિન સુધી કોઈ જવાબ નહીં મળતા લોક સમસ્યા નિદાન કેન્દ્રના હોદ્દેદારો દ્વારા ગરીબ દલિત આદિવાસીઓને આવાસમાં લાભ મળે અને તેઓ રોડ પર રખડી ના આવે તે માટે અને તેમના બાળકોના ભવિષ્ય ન બગડે તે માટે ગરીબોના હિતમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજીભાઈ હળપતિને રૂબરૂ મળીને તારીખ વીસ ત્રણ બે હજાર ચોવીસ બુધવારના રોજ સંસ્થાના ઓલ ઇન્ડિયા પ્રમુખ સમતભાઈ શેખ અને તેઓની ટીમ દ્વારા આવેદન પત્ર આપીને રજૂઆત કરવામાં આવી તમારી શું સમસ્યા છે અમારે શું કે ગરીબ લોકો ને જોતા નથી

આ ગરીબો માટે વેકલીપ જગ્યાની માંગણી કરવામાં આવેલ હતા જે માંગણી આજ દિન સુધી એના ઉપર અધિકારીઓ દ્વારા દેવામાં આવેલું નથી જેથી અમારી લોક સમસ્યા નિદાન કેન્દ્ર દ્વારા આજે આ ઝુંપડપટ્ટી વિસ્તારમાં બધાને સહિત વિરોધ કરી આજે સરકારથી અમે માંગણી કરીએ છીએ કે આ ગરીબો માટે વેકલીપ જગ્યા ફાળી જ ડિમોલેશન કરવું જોઈએ કેમ કે આજે અમારા ભારત દેશના અમારા ગુજરાતના સરકાર જેઓ આદિવાસી અને દલિતો માટે ઘણું બધું કર્યા છે તો અમારા સુરત શહેર વિસ્તારની અંદર એક એવી વસ્તી છે ને અહીંયાની પરિસ્થિતિ એવી છે તમે જોઈ શકો છો જેના માટે પાછલા છ મહિનાથી સુરત શહેરના કોઈ પણ અધિકારીએ અહીંયા ધ્યાન આપેલા નથી જેથી અમારી લોક સમસ્યા નિદાન કેન્દ્ર દ્વારા તારીખ વીસ ત્રણ બે હજાર ચોવીસના રોજે અમે ગુજરાત સરકારને એક આવેદનપત્ર આપી રજૂઆત કરીશું કે આલોકના ઝૂંપડા ઝૂંપડાના ડિમોલેશન સામે વેકલીપ જગ્યા આપવું જોઈએ આવાસોમાં ઘર આપવું જોઈએ એવી અમારી માંગણી છે ને આ અમારી માંગણી જ્યાં સુધી આલોકને આવાસથી કોઈ વેકલીપ જગ્યા આપવામાં નહીં આવશે ત્યાં સુધી અમારી લડત ચાલુ જ રહેશે

પણ અમે સમાજભાઈ પાસે મદદ માંગી છે ને અમે જગા જગા દોડા છે સમાજભાઈની સાથે સાથે મગર અમુને કોઈ આશ્વાસન આપ્યું નથી ખાલી એમ કીધું છે કે અમે કરશું પણ અમુને કોઈ કંઈ આપ્યું નથી આવી અમેને ખાલી અહીંયાથી હટી જવાની ધમકી આપે છે પણ અમે બધે જઈ જઈને અરજી નોંધેલી છે પણ અમારી અરજીનો કંઈ જવાબ આવ્યો નથી હજુ સુધી અમારા છોકરાઓ ખાડીમાં નાહવા જાય છે કેટલા છોકરા ખાડીમાં તણાઈને ચાઈલા બી ગયા છે કેટલા છોકરાઓ ખાડીમાં ડૂબી બી ગયા છે પાણી વેચાતું લાવવા પડે છે પીવા માટે પાણીની તકલીફ પડે છે ઘણી વાર તો નળ નહીં આવે પાણી નહીં મળે તો અમારે ખાડીનું પાણી બી ઉકાળીને પીવા પડે છે છોકરાઓને પીવડાવવા પડે છે આ પરિસ્થિતિ કેટલા વર્ષોથી આ પરિસ્થિતિ ત્રીસ પાંત્રીસ વર્ષથી થાય છે અને અહીંયા ઘરે ઘણા જણા કોપરેટર લોકો આવે બી છે ને અમુને ખાલી એમ સહારા આપવાની એમ સલાહ આપે કે અમે આ કરીશું પહેલું કરીશું આ આપશું પહેલું આપશું કરીને એક કિલો પાંચસો ગ્રામ એવું અનાજ પાણી બી આપે ને અમુને ખુશ કરી દે ને પછી વોટિંગ માંગે અમુને વોટિંગ કરવા બી બોલાવે અમે વોટિંગ કરવા બી જઈએ પણ એ લોકો અમારા બાજુ જોતા નથી તમે આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી સરકારને શું કેવા માંગો છો અમારી સરકારથી એટલી જ માંગણી છે કે બધા સારી જગ્યામાં રહે છે તો અમને ભી સારી જગામાં રહેવાની જગ્યા આપો યા તો અમને આવાસ બનાવીને આપો યા તો આવાસમાં જગ્યા આપો યા તો પછી અમને આ જ જગ્યા પર અમારા ઘર બનાવીને આપી દઉં કારણ કે અમારા છોકરાનું ભણતર અહીંયાથી શરૂ થયું છે અગર અહીંથી ચાલ્યા જાવશું તો અમારા છોકરા ભણશે કે અમે તો કચરામાં જિંદગી કાઢી લીધી પણ અમારા છોકરાઓનું ભવિષ્ય બી અમારે સોચવાનું છે કારણ કે અમે ત્રીસ પાંત્રીસ વર્ષ કચરો વાળી વાળીને અમારી જિંદગી કાઢી અમારા છોકરા મોટા કરી દીધા હવે કચરો બંધ થઈ ગયો છે તો પછી જવાના કા એટલા માટે છોકરાનું ભવિષ્ય બી જોવા માટે અમે બી એમ કહીએ છીએ કે અમને બી સારી જગ્યા મળે અમારા છોકરા બી સારી જગ્યામાં જઈને સારું શિક્ષણ શીખે અમારા અહીંયાં કોઈ મરી જાય તેને સળગાવવા જવા માટે બી અમારા માટે પુરાવો નથી કે અમે એમ કહીએ કે અમે આ જગ્યા પર એ કે અમારું ઘર નંબર આ છે કે આવી રીતે મરી ગયો કે વ્યક્તિ જે રીતે મરી ગયો કારણ કે સમશાનમાં બી લાશ લેતા નથી પુરાવો અગર અમારે ડૉક્ટરની સર્ટિફિકેટ બી બનાવવું હોય તો પૈસા ખર્ચીને બનાવવા પડે અગર પૈસા હોય તો બના નહીં પૈસા હોય તે માણસ કાં જાય એટલી ખરાબ પરિસ્થિતિ ચાલે છે અમારે